નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને વડોદરા શહેરનું નામ રોશન કરનારા આપણી સાથે એક નૌજવાન છે. આ નૌજવાને ઘણો સંઘર્ષ કર્યો અને આજે દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત થયા છે. વડોદરા શહેરના સંદીપ રાઠોડ છે, ફેશન કોરિયોગ્રાફર, મોડલ અને ફિલ્મ મેકર છે. એમને બેસ્ટ કોરિયોગ્રાફર અને શ્રેષ્ઠ કલ્પનાનો દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળ્યો છે. સર, પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you madam.
આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આઝાદ સમાચારમાં. સર, તમે આ જે જર્નીની શરૂઆત કરી, તમે શહેરથી શરૂઆત કરી, તો તમારો જર્નીની શરૂઆત કેવી હતી વડોદરા શહેરમાં?
વડોદરા શહેરમાં સૌથી પહેલાં તો મેં બોડી બિલ્ડિંગ સ્ટાર્ટ કરી હતી.
ઓકે.
જ્યારે હું નાનો હતો ત્યારે, હું તેર કે ચૌદ વર્ષનો હતો ને ત્યારે હું બોડી બિલ્ડિંગમાં એન્ટ્રી કરી હતી અને હું સોળ કે સત્તર વર્ષનો હતો ત્યારે જુનિયરમાં ટોપ થ્રીમાં આવતો.
હમ
એટલે ત્યારથી જ મને બોડી બિલ્ડિંગનો શોખ હતો ને એના પછી ધીરે ધીરે, એ ટાઈમે તો ખાવ એટલું મોડલિંગનું ને બોડી બિલ્ડિંગનું પણ એટલું બધું ટ્રેન્ડ નહોતું, પણ પહેલેથી જ સ્પોર્ટમાં અને બધી જગ્યાએ મને ઇન્ટરેસ્ટ વધારે હતો. એટલે બોડી બિલ્ડિંગ મેં નાનપણથી પકડ્યું હતું કે ભાઈ, બોડી બિલ્ડિંગમાં આપણે ને બોડી અત્યારે બી હું મેન્ટેન રાખું છું.
રાઈટ.
એટલે એના પછી હું મોડલિંગનું સ્ટાર્ટ કરેલું, પ્લસ એની સાથે સાથે હું કેમેરામેન પણ છું, કે કેમેરામેન એટલે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી પણ હું એ ટાઈમે પણ કરતો હતો ને નાનો હતો ત્યારે લાઇટિંગ, ડિરેક્શન બી બધું ઘણું બધું શીખતો હતો હું.
હમ હમ
એટલે ઘણું બધું નાનું નાનું વર્ક કર્યું છે.
એટલે ઘણો સંઘર્ષ કરવો પડ્યો હતો સર તમને?
હા, સંઘર્ષ કર્યો.
તો શરૂઆત ક્યાંથી થઈ, મતલબ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં?
ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શરૂઆત, સ્ટાર્ટિંગ તો બોડી બિલ્ડિંગ, પ્લસ પછી મોડલિંગ, મોડલિંગ પછી ધીરે ધીરે હું મોડલિંગમાં બધા વડોદરા, પછી ગુજરાત લેવલ પર, પછી અલગ અલગ સ્ટેટમાં મેં કોરિયોગ્રાફી, મોડલિંગ કોરિયોગ્રાફી બી કરતો હતો, પ્લસ ડિઝાઇનર રનવે, હમણાં રનવે શો પણ કરું છું અને ઘણા બધા બોલિવૂડના સેલિબ્રિટી અને સાઉથના સેલિબ્રિટી સાથે એવોર્ડ પણ લીધા છે.
ઓકે. અચ્છા.
અને ગણપતિ દાદાનું હું એ શોર્ટ ફિલ્મ પણ બનાવ્યું હતું, એનું એવોર્ડ મને જમ્મુ કાશ્મીરમાં મળ્યો હતો. એમાં સુમન તલવાર સર, જે સાઉથના વિલન છે, એમને મને આપ્યો હતો એ એનો એવોર્ડ.
અચ્છા.
અને એ ફિલ્મ મેં, ગણપતિની ફિલ્મ મેં જ્યારે બનાવી હતી ત્યારે કોરોના હતો અને ઓલ ઓવર વર્લ્ડ બધું જ બંધ હતું.
હમ
બોલિવૂડ બોલિવૂડ, ટોલીવુડ, સાઉથ, હોલીવુડ બધું જ બંધ હતું. ત્યારે હું એક બાવીસ મિનિટની ફિલ્મ બનાવી હતી અને એ બાવીસ મિનિટની ફિલ્મ બનાવી હતી ત્યારે મારા ખિસ્સામાં બે હજાર રૂપિયા બી નહોતા અને કોઈ સ્પોન્સરશીપ આપવા પણ તૈયાર નહોતું, કેમ કે ત્રણ જણા પણ ભેગા થાય ને તો એમના પર પોલીસ કેસ થઈ જાય. એ ટાઈમે હું ગણપતિની ફિલ્મ બનાવી હતી અને કેવી રીતે ફિલ્મ બની કે મને ખબર જ નથી અને ગણપતિના દસ દિવસમાં જ બનાવી હતી એ ફિલ્મ.
રાઈટ.
ગણપતિ બાપાનો આશીર્વાદ,
હા, ગણપતિના બાપાનો આશીર્વાદ જ છે કે અને એ ફિલ્મનું તમે ટ્રેલર પણ જોશો ને તો એવું લાગશે કે આની અંદર ગણપતિનો જ આશીર્વાદ છે કે જાણે બહુ બહુ મોટી ફિલ્મ ના બનાવી દીધી હોય એવું જ લાગતું હતું.
ના આશીર્વાદથી જ એ ફિલ્મનું નિર્માણ થયું હતું.
હા, એમના આશીર્વાદથી.
તમે ફિલ્મ મેકિંગ બી કરો છો?
હા, ફિલ્મ મેકિંગ કરું છું.
અત્યાર સુધી કોઈ ફિલ્મ મેકિંગની?
ગણપતિ ફિલ્મ પણ બનાવી છે અને અને કોરોના આવવાનો હતો ને એના પહેલાં કોરોનાની શોર્ટ ફિલ્મ બનાવી હતી મેં.
ઓકે,
જ્યારે ચીનમાં આવ્યું હતું ને એના પહેલાં હું એ એટલે એ ટાઈમ એટલે આઈડિયા નહોતો કે ભાઈ ઇન્ડિયામાં પણ આવશે જ, પણ જેવો કન્સેપ્ટ આવ્યો હતો ને એ કન્સેપ્ટ પર મેં છે ને દસ મિનિટની કોરોનાની ફિલ્મ બનાવી છે, એ યુટ્યુબ પર છે.
અચ્છા, શોર્ટ ફિલ્મ.
હા, શોર્ટ ફિલ્મ દસેક મિનિટની જ બનાવી હતી કે એ એનું શું થઈ શકે એનું ખાલી જજમેન્ટ માટે દસ મિનિટની ફિલ્મ પણ બનાવી છે મેં કોરોનાની. એ છે યુટ્યુબ પર, એ હું તમને લિંક મોકલીશ.
હમ Sure sir.
હમ
દર્શક મિત્રોને તમે જણાવશો સર કે તમે ગણેશ ઉત્સવ અને શોભાયાત્રા દરમિયાન ધાર્મિક પ્રસ્તુતિ પણ કરો છો, એ એમાં કેટલો મતલબ સમય તમે આપ્યો?
હમ એટલે ગણપતિ મહોત્સવમાં પણ મારા ઘણા બધા લાઈવ શો છે.
હા હા, જી, એ જ.
હમણાં હું હમણાં પાછલા વર્ષે ગણપતિ ગણપતિના દસ દિવસની અંદર મેં શ્રી રામ ભગવાન પર શો કર્યો હતો અને એ એમાં મેં એવું બતાવ્યું હતું કે રામ ભગવાનનું મંદિર પાકિસ્તાનમાં છે ને પાકિસ્તાનના જે મુસલમાન હોય છે એ રામ ભગવાનની ભક્તિ કરે છે, એ બતાવ્યું હતું મેં.
અચ્છા. પૂછ. હા.
અને રામ ભગવાનનું કેરેક્ટર હોય છે, એટલે એ એ હિન્દુસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર પર આવીને એ આવે છે અને પાકિસ્તાનના જે ત્યાંના રહેવાસીઓ હોય છે ને એ પણ એવું કહે છે કે અમે પણ રામ ભક્ત છીએ. એટલે શોર્ટમાં હું તમને સમજાવું છું, બાકી આ જે ડ્રામા જે છે એ મેક્સિમમ અગિયાર બાર મિનિટનો છે, એટલે પબ્લિકને બહુ ગમ્યું હતું અને ઘણા બધા જોવા હતા.
હમ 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 અચ્છા સર, તમે કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો?
મેક્સિમમ પંદરથી સત્તર વર્ષ થઈ ગયા.
અચ્છા, તમે આટલા સંઘર્ષ દરમિયાન આજે આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, શું અનુભવી રહ્યા છો?
એટલે આ એવોર્ડ મળવો એટલે મારા માટે તો હમણાં બહુ મોટી વાત કહેવાય અને મારા નામની પાછળ લાગી ગયું કે દાદા સાહેબ ફાળકે બે હજાર ચોવીસ સંદીપ રાઠોડની પાછળ આ નામ લાગી ગયું કહેવાય, એટલે મારા માટે બહુ ગર્વની વાત છે.
હા,
ને હું તો એ જ કહીશ કે આના પછી મારે આ મળ્યું એટલે મારે છે ને આગળ બહુ એક્ટિવ રહેવું પડશે, કેમ કે આપણે એક બ્રાન્ડ બની જઈએ ને એના પછી આપણે જે કામ કરીએ એની પર બહુ સાચવવું પડે કે કોઈ બી કામની અંદર અનબેલેન્સ ના થવું જોઈએ, એ બહુ જ શાર્પ હોવું જોઈએ કે ભાઈ લોકોને ગમવું જોઈએ ને એક સારો મેસેજ હોવો જોઈએ કે ભાઈ સંદીપે કામ કર્યું છે એટલે આ કામમાં કંઈક વધારે કંઈક હશે જ, એટલે આપણે એ પ્રમાણેનું હજુ વધારે મહેનત કરવાની. હમણાં સુધી જે મહેનત કરી એના કરતાં વધારે મહેનત હવે કરવી પડશે, કેમ કે એની કેમ કે મારી સામે બધા એ લેવલના લોકો હશે ને, એટલે એમની સામે કશું બી એવું નહીં ચાલે કે ચલો જવા દો, થઈ જશે, છોડી દો, એ બધું નહીં ચાલે.
રાઈટ, હા.
કરવું એટલે કરવું જ પડશે એવું.
સર, તમારા ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જણાવશો?
ફેમિલી બેકગ્રાઉન્ડમાં તો મેઇન મારા પપ્પાનું બે જણ છે. મમ્મી તો નાનપણથી જ નતા, એમને કેન્સર હતું, એટલે પપ્પા જ બધી મારી સેવા કરે છે અને પપ્પાની સેવા હું કરું છું.
હા હા,
એકચ્યુઅલી હું બધું ખાવા બનાવવાનું ને બધી વસ્તુ મારા પપ્પા જ કરે છે.
હું તો કશું ઘરમાં કામ કરતો જ નથી, બધું બહાર જ ભાગ્યા કરું છું. એટલે મેન તો બધી ક્રેડિટ તો મારા પપ્પાને બી જાય છે.
જી જી.
પહેલાં તો ભોલેનાથને ભગવાનને જાય, પ્લસ બીજા બીજા નંબર પર મારા પપ્પા આવે, એટલે એમને બહુ સેવા કરી છે મારી, હજુ બી કરે છે.
હમ રાઈટ. પરિવારમાં તો અત્યારે ખૂબ ખુશીનો માહોલ હશે.
હા, પપ્પા તો બહુ ખુશ થઈ ગયા, પણ મેં એમને પહેલેથી જ કીધું કોઈને કશું કહેવાનું નહીં. પપ્પા અંદરથી ખુશ છે, પણ હવે મેં કીધું આપણે હજુ મોટા સ્ટ્રોક મારવાના છે, હજુ સ્ટ્રગલ ચાલુ છે ને જેટલું સ્ટ્રગલ કરીએ છીએ એટલું શીખવા મળે છે.
રાઈટ.
સીધું મળી જાય છે ને એમાં મજા પણ નથી આવતી, કેમ કે આમાં આપણને ખબર પડે છે કે ભાઈ કેવા વ્યક્તિ આપણને મળશે અને કેવો ટાઈમ છે. કેમ કે આ તો મેન છે, સીધું મળી જાય તો તમે માણસને ઓળખી ના શકો
હમ સાચી વાત છે.
કે ભાઈ પછી તમે તમે તમને સમજો કે વિજય મળી બી ગયો એકદમ, ને પછી તમારી સામે કોઈ અમુક પર્સન્ટ એવા હોય કે ભાઈ શોર્ટકટ મારીને આવ્યા હોય ને તમે એમને સપોર્ટ કરો તો તમે ઓળખી થોડી શકો કે ભાઈ આ વ્યક્તિ કેવો છે.
મોટો પડકાર આવી ગયો. હમ
એટલે આ બધી સ્ટ્રગલ વસ્તુ બહુ જરૂરી છે, કોઈ બી હોય સ્ટ્રગલ. અને બધા ઘણા બધા ઘણા બધા વ્યક્તિઓ આ ફિલ્ડમાં એવા હોય છે કે તરત જ એમને રાતોરાત પૈસા કમાવા છે ને હીરો બનવા બનવું છે.
હમ હમ
તો હું તો બધાને એ જ કહું છું કે એ બધું ભૂલી જાઓ અને કન્ટિન્યુ કામ કરો. ભલે તમને પૈસા ના મળે, પણ કામ પર ફોકસ કરીને એકવાર કામ કરશો ને તો ઓટોમેટિક ધીરે ધીરે રસ્તો મળશે.
ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા યુવાનો અને યુવતીઓ આવવા માંગે છે, એમને તમે શું સંદેશો આપશો?
હું એમને એ જ કહું છું કે સ્ટ્રગલ કરો, સ્ટ્રગલ અને આપણી અંદર જે ક્રિએટિવિટી છે ને, ભગવાને બધાને પોતાની કંઈક ને કંઈક આપ્યું છે.
હમ
ને અત્યારે જનરેશનમાં હું કહું છું કે જેટલા બી રીલ્સ બનાવે છે ને એ લોકો રીલ્સ બનાવવાનું બંધ કરે અને એકબીજાના બધા જે વિડીયો જોઈને કોપી કરે છે ને એ બંધ કરે.
હમ
કેમ કે સોશિયલ મીડિયા છે ને આપણા દેશને, દેશના નાગરિકોને કમજોર બનાવવા માટે બહારના દેશવાળાએ પ્લાન કર્યો છે.
અચ્છા.
મારું માનવું એવું છે કે બધા જ સોશિયલ મીડિયામાં કનેક્ટ રહે, જેથી કે તમે ગેમમાં પણ જોયું હશે ઘણા બધા છોકરાઓ ગેમમાં ગેમમાં જ રહે છે, એટલે બહારની એક્ટિવિટી કશું કરતા નથી આ લોકો, બરાબર?
હમ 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 હા.
એટલે એ લોકો ફિટનેસથી લઈને ઘણી બધી જગ્યાએ એ લોકો કમજોર પડી ગયા અમુક ટાઈમ પછી. પ્લસ બીજું કે આ લોકો આમાં ગ્લેમર ફિલ્ડમાં બધા રીલ્સમાં ને એમાં બધા જ એમાં બિઝી હોય છે, કોપી જ કરે કે ભાઈ આ છોકરાએ આ બનાવ્યું તો આનાથી સારું હું બનાવું. પણ તમારી અંદર શું છે ને એ તમારે જાણવાનું છે.
હમ હમ હમ
એ ક્યારે જાણશો? જ્યારે જ્યારે તમે એકલામાં હશો, કશે બહાર એક્ટિવિટી કરશો અને શીખશો ને સ્ટ્રગલ કરશો ને પછી ખબર પડશે કે ભાઈ મારી અંદર આ પ્રોબ્લેમ આ આ પ્રોબ્લેમ છે અને મારી અંદર આ વસ્તુ સારી છે અને આને મારે આ કરવાથી હું આગળ વધી શકું છું.
હમ પોતાની જાતને ઓળખવી સૌથી જરૂરી છે પહેલાં તો.
એ જરૂરી છે, જરૂરી છે. સોશિયલ મીડિયા યુઝ કરવું જોઈએ કે ભાઈ તમારે થોડું ઘણું એક્ટિવ રહેવું જોઈએ, પણ મારું માનવું એવું છે કે આપણે પોતાના માટે પણ આખા દિવસમાં ત્રણ ચાર કલાક એવા આપવા જોઈએ જેમાં મોબાઈલ આપણી પાસે ના રહેવો જોઈએ.
રાઈટ.
એટલે આપણને ખબર પડે કે આપણી અંદર શું ક્રિએટિવિટી છે. ભગવાને આપણને આપ્યું જ છે, બધું અલગ અલગ વસ્તુ આપે છે, પણ આપણે આપણું, મને ઘણી બધી જગ્યાએ કહે છે કે તમે આ હીરોનું આ જોયું, આ હીરોનું આ જોયું, તમે આ જોયું.
હમ હમ
મેં કીધું મેં કશું જોતું નથી, પણ મેં મારામાં થોડો બિઝી હોઉં છું, એટલે મારે પણ સામેથી અમુક જગ્યાએ એમને એવું લાગે કે આમને કશું ખબર નથી, પણ મેં ભગવાને મને ઉપરથી નીચે મોકલ્યું છે મારા કામ કરવા માટે, બરાબર?
અચ્છા,
બધાનું જોઈને હું કામ કરવા જાઉં તો હું કોપી રાઈટ થઈ જાઉં, તો ક્રિએટિવિટી આપણી અંદર આવે નહીં.
કોપી થઈ જશે.
એટલે બધાને હું એ જ કહેવા માગું છું કે મહેનત કરીને ક્રિએટિવિટી કરવી જોઈએ.
ક્રિએટિવિટી લાવવી જોઈએ, સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે, અને કંઈક નવું બતાવવું જોઈએ જનતાને, ત્યારે એ તમારી તરફ આકર્ષાશે.
હમ ક્રિએટિવિટી, હા, સાચી વાત.
ફિલ્મ ક્ષેત્રમાં તમે આવનારા સમયમાં પગ મૂકવા જઈ રહ્યા છો?
હા, એટલે અહીંયાથી મને ઓફર કરી છે, બોલિવૂડના સેલિબ્રિટી જ છે, એમને મને નેગેટિવ કેરેક્ટર આપ્યું છે, સેકન્ડ વિલન.
ઓકે. ઓકે.
એટલે એમના સ્ક્રીન ટેસ્ટમાં હું સિલેક્ટ થઈ ગયો છું. એટલે એપ્રોક્સ એક વર્ષની અંદર એ ફિલ્મ આવશે, મુંબઈની જ ફિલ્મ છે, હિન્દી ફિલ્મ છે અને થિયેટરમાં આવશે.
હમ દાદા સાહેબ ફાલકે અવોર્ડ માટે ઘણા બધા લોકો નોમિનેટ થતા હોય છે અને એમાં સિલેક્શન કેવી રીતે થતું હોય છે?
આમાં તમારું કામ અને તમારી અંદર શું આવડત છે, તમારી અંદર ક્રિએટિવિટી શું છે, એ લોકો ઘણું બધું જોતા હોય છે. પ્લસ આપણું જે કામ છે એ બધા ઓબ્ઝર્વ કરતા હોય, કેટલા ટાઈમથી કામ કરે છે, બધી બધી બહુ વસ્તુ જુએ છે. ને મારું તો લંડનનું એક જે ગ્રુપ જે છે ત્યાંથી આખું મારું પ્રોફાઇલ ગયું હતું મુંબઈ ઇન્ડસ્ટ્રીમાં, ને પછી એમને કીધું હતું કે આમનું પ્રોફાઇલ જોઈ લો.
હમ
પછી એમને નોમિનેટ કર્યું હતું નામ, પણ એમને કીધું નહોતું. તો એમને કીધું કે ત્રણ ચાર દિવસ પહેલાં કહેવામાં આવશે. ને પછી ત્યાંથી મને એમને સરપ્રાઈઝ આપી કે ભાઈ એમને મુંબઈ બોલાવી લો કે આપણે ફેશન ઇન્ડસ્ટ્રીમાં એમને દાદા સાહેબ ફાળકેનો એવોર્ડ આપણે આપી દઈશું.
અચ્છા, તમે ફેશન ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડિયા ઉપરાંત પણ ઘણા દેશોમાં કામ કર્યું છે?
ઓલમોસ્ટ બધા સ્ટેટમાં મેં શો કર્યા છે, ઓલમોસ્ટ ગણીને બે પાંચ બાકી હશે. સાઉથમાં પણ મેં શો કર્યા છે, સાઉથમાં પણ કોરિયોગ્રાફી કરી છે, મેં જાતે રેમ્પ શો કર્યા છે સાઉથમાં, કોચીમાં, એર્નાકુલમમાં ગયો છું. એટલે ઘણી બધી જગ્યાએ ગયો છું, જમ્મુ કાશ્મીરમાં જઈને આવ્યો છું, ગોવામાં મારા ઘણા બધા શો હોય છે. હમણાં પણ રિસેન્ટલી હમણાં મારો છ અને સાત તારીખે ગોવા ટુરિઝમ સાથે શો છે, એમાં હું જ્યુરી મેમ્બર, એટલે ઘણા બધા શોમાં હું જજિંગમાં પણ જઉં છું.
અચ્છા, ખૂબ સરસ.
હમ.
એટલે તમે ઘણા બધા ફિલ્ડમાં કામ કર્યું છે અને અત્યારે તમને દાદા સાહેબ ફાલકે એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. સર, આ એવોર્ડ મળવો એ ખૂબ જ સૌભાગ્યની વાત છે. દર્શક મિત્રો, આપણી સાથે આજે સંદીપ રાઠોડ સર હતા, જેમણે ખૂબ જ સંઘર્ષ બાદ આ સન્માનને પ્રાપ્ત કર્યું છે અને એમણે કહ્યું કે હાર્ડ વર્ક જ સક્સેસની કી હોય છે, એટલે તમે પણ હાર્ડ વર્ક કરો, શોર્ટકટ કી ના અપનાવશો. aazadsamachar તરફથી આપ સૌને ધન્યવાદ.